યુટ્યુબના હસ્તી એવા ડૉક્ટર Bharat ahir ને બધા મળી ગયા આપણા ભાઈઓ.
મજામાં? થાર પછી કઈ ને થાર પછી ડીઝલ વાળું હાલે.
આપણે એસકે ભાઈ ની બધા મળી ગયા છે, મોટા યુટ્યુબના હસ્તી.
શું હાલે ભાઈ? સારું? ના ના ભાઈ, હસ્તી કામ તમારું એમ છે ભાઈ.
તો સવાર સવારમાં બધા પાછા કહુંબા પાણી પીવા રહી છે.
મોટા બોલાવો ભાઈ.
હાલો,
એ વગર તો હું થાય, આંખ્યું ન ખુલે, ઓલા સીપન જેવું રહ્યું. પગ માથે લઈને આવજો.
Welcome to our new vlog guys. Jay Dwarkadhish.
આજે છે જન્માષ્ટમી.
Jay Thakar.
હવે અમે જઈ રહ્યા છીએ. ક્યાં જવું પીઠા આપણે? આમ આગળ ફરવા. આગળ ફરવા.
ઓલો જો આ છે ને ફેંટા પાડવા,
હા હા હા,
હું પડવા જવું?
ફેંટા પાડવા.
આ જન્માષ્ટમી ને એમાંય Dwarka એટલે સ્વર્ગ આપણે તો. હાલો પછી જાહું મંદિરે ત્યારે તમને દર્શન કરાવ્યું. અત્યારમાં તો આમ વરસાદ ચાલુ છે, આમને આટો મારવા જાય છે. મળીએ આગળ તમને. આપણે ફાઇનલી ગઈ, આપણે એસકે ભાઈ ની બધા મળી ગયા છે, મોટા યુટ્યુબના હસ્તી.
શું હાલે ભાઈ? સારું? ના ના ભાઈ, હસ્તી કામ તમારું એમ છે ભાઈ.
માતાજીના મંદિર બાજુ આવ્યા હતા થોડાક દૂર Dwarka થી, તે આપણે યુટ્યુબના હસ્તી એવા ડૉક્ટર Bharat ahir ને બધા મળી ગયા આપણા ભાઈઓ.
મજામાં?
શું કે મજામાં?
બસ જલસો જલસો.
દ્વારકાધીશ. કયો તમે નવીનમાં શું હાલે થાર પછી?
થાર પછી કઈ ને થાર પછી ડીઝલ વાળું હાલે.
થાર પછી શું હાલવાનું છે હવે?
હવે તો કંઈક મોટો વિચાર છે, પણ ટૂંકમાં હાલો પેલા કંઈક.
પાણી જાય પછી એમ. સરસ.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
શું કે બાકી એસકે ભાઈ કયો નવીનમાં?
અરે જલસા જલસા ભાઈ.
શાંતિ?
તમે જઈએ ભાઈ Dwarka?
Dwarka જઈએ. તમે હામાં મળ્યા હતા, તમે વિચારતા હતા કે હવે ત્યાં રહેવા તો સારું હતું, મળી જાય.
અહીં ભેટો થઈ ગયો ને.
અહીંયા દ્વારકાધીશે ભેગા કરી દીધા. હાલો તે ફોટા ફોટા પાડી લઈએ આપણે.
હાલો હાલો વાળી.
હાલો, અહીંયા તો રીલું બીલું ચાલુ છે મોટા ભાઈની. હાલો જોઈ કેમ ઉતારે છે.
મારું મહિનાનું પેમેન્ટ આવતું.
ભાઈ ઘુમેડા ઘુમેડ છે છો થોડો.
ભાઈ અમારો ભરતો અહીં બગડ્યો.
ગમે એટલી નાખે એને કઈ, પણ હવે પાછો પાછો ઓલામાં નાખતો ને એને કઈ ખાળિયામાં તેથી ઘોડે ગમે એટલી હાક.
મોટા બોલાવો ભાઈ. હા,
તો ગાય
ભીમરાણા આવી ગયા છે માતાજીના મંદિરે. ભરતભાઈ બ્લોગર ને મળીને.
હા, ત્યાં એની સામે તો કાંઈ બોલાતું નતું આપણે.
આ બધા એના ફેન છે, જો કે આપણે નહીં.
પછી અહીંયા આવીને
એ નહીં બગડેલા ભાઈ, અહીં કીધું તું, અહીં કેતો હતા તું ઓલાનું મેન મારું મેન. એટલે અહીં ગારો છે જોઈજો.
એ બધા અહીંયા રીલું બીલું ઉતારતા.
વરસાદ વરસાદ ચાલુ છે ગાઈસ, મતલબ ધીરો ધીરો વરસાદ આવે, બહુ ઝાઝો વરસાદ નથી. ઉતરી જા, તેડી લઉં. અહીં ખંભે બેસી જાય એટલે મારું રેડી થઈ જાય. હવે આ બધું બેસી જાય.
એક વાત તો હાચી, અહીંયા Dwarka માં આવીને તમે જે ધારો ને એ થાય. એમ ધાર્યું હતું કે દર્શન નહીં થાય, પણ થઈ જાય તો સારું. તો 5 મિનિટમાં ઇમરજન્સી આપણે વીઆઈપી દર્શન કરી નાખ્યા હતા. અને કામ જે ધારો એ થાય એ વાત તો આપણે 100% માનીએ. હવે તો હાલો આપણે અહીંયા આવી ગયા છીએ ભીમરાણા માતાજીના દર્શન કરીને તમને મળી. હાલો મોગલમાના દર્શન કરીને
રૂક્ષ્મણી માં દર્શન કરવા.
રૂક્ષ્મણી એમ કહેવાય કે Dwarka આવે ને દ્વારકાધીશના દર્શન કરો ને અહીંના દર્શન ન કરો ને, અહીંના દર્શન ન કરો ને તો અધૂરી કહેવાય દ્વારકા.
આ સાઈડ હરખો બંધ કર. ગાય જો
બહુ તોફાન છે.
મતલબ આમ પવન ને વરસાદ ને બહુ થાય. ઘણી જગ્યાએ જોવા જાઉં છું પણ નો ભેગું થયું.
તમને યાર કીધું તું કે તમે થોડુંક જોઈને નીકળો યાર.
તોય ચસરતો નહીં,
ચસરતો નહીં, ચસરતો નહીં.
હે એવું કહેવાય, શહેર તો નહીં એમ કહેવાય.
ચસરતો ના
તમે પાછા સુધરી બહુ જાવ,
એને
તમે પાછા સુધરી બહુ જાવ. તમે કોણ?
હતા એ નહીં,
ચાલે તું.
ઓલા નેડો લાગે છે.
એને ઓલું બાંધેલ છે.
ગધેડા બાંધેલા હતા.
તો ભાઈ તમે તાપમાં છો તો તમને પેલા સા આપવી પડશે.
હું ટાપમાં છું. આ ટાપમાં મેં જો મારા તો મોટો ગ્લાસ કાઢ્યો.
હા, હું ભોળા ઓલું
તું આગળ જઈ ને
ના એટલે તું ઉડી જાત ક્યાં જવા?
ભોળા
આમ તો આ તો કેમ ફડફડ ફડફડ થાય. એ આ ભાઈ ના હોટ તૂટી જાય. ક્યાં નામ થાય?
Bye bye, tata, good bye, ગયા.
આવ કહું આવ
લે આવ કાળી આવ.
ફ્લેશ તો કઈ દેખાતું નહીં.
ફલેશ
આય ભાઈ ભાઈ
ક્યાં ગયો તો
આવ આવ કહું આવ.
ટાઈટ ભાઈ?
બે બે સા પાણી પાવ, સા પાણી પાવ.
એટલે તારો ડોબા.
આ જો, આ જો સરપંચ આવી
આ શેઠ આયા છે, શેઠ આયા છે, શેઠ આયા છે.
ગયા.
આને રિક્વેસ્ટ કરો તો સા પાહે.
એ એ એ કાળિયા
કાળુ આયા આયા, હું આમ આમ આમ.
આ બુસ્કોટ વાળા સ્ટાફ ના માણા અહીંયા સ્ટાફ વાળા અહીંયા.
આયા છે, સાહેબ આયા છે, સાહેબ આયા છે. ભાઈ ગયો, ભાઈ ગયો.
આ બાજુ રામ ભાઈ. છો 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 છો
છો છો છો પીઠા ભાઈ છો.
છો.
ભાઈ એ આઈના નથી, તને કોઈને ઓળખતું.
તો
આ કોઈ રાજુલા નહીં.
ઊભી ઊભી
આ આપણો ગ્રુપ નો માણસ આવ્યો ઉભો એટલે ઉભા હાલ પૂછી આગળ.
ઊભી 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 છે.
શું કરવું તારું ભાઈ બંધ? હા હે કાળિયા, એ તારો કવડી, તું લોકલ છો?
હા, હું લોકલ છું, લોકલ છું.
શું કેવું તારું? સ્ટાફ નો માણસ તારું શું કેવું? બહુ ભીનો છો, રૂમાલ દેતો પીટા, રૂમાલ દેતો.
પીટા રૂમાલ લાવ નો માથું કરું કર ભાડે. હાય રૂમ લાવ.
એ ટીકા હોય શું કામ?
હાલો કાળુબા, કાળુબા વેધો વેધો, ધોડ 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 ધોડ.
આમ તો
એને
અને
ધોડ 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 ધોડ. એ એ એ
રેડી રેડી, પલ્લી ગયા.
હા તે મન થઈ ગયું.
પીઠો કપડા પલ્લી જાય પણ ધોળીએ નહીં. અમે આવી ગયા છીએ લીફ્ટમાં ગાઈસ, અને પીઠ હાલીને ગયો છે. હવે એના આગળ બીવરાવી સાવી તેને પેસે જ નહીં.
405 5 છે ને આપણે 404 ક્યાં?
404 આ બાજુ.
404.
અરે યાર, આ ક્યાં સડી ગયો? હાલ આપણે પાછા નીચે જઈ. આવશે પાછું. ઝાંઝરિયું ફેંકડા ને ઝાંઝરિયું ભૂત હોય એવું જ લાગે.
ભાઈ ભાઈ કોઈ નથી,
બીવે ડોહો બીવે. હેલો મારો હાંભળો.
ઈકો મારી ગયો.
ઠીકો કેમ?
અંદર લ્યો, અંદર લ્યો, અંદર લ્યો, પડીકા પેક કરો. ત્રીજી સવાર થઈ ગઈ છે આપણી અહીંયા ને અહીંયા દ્વારકામાં દર્શન કરવા જવાનું. કોને ખબર ભેગું થાય તો. આવો નવો વરસાદ ચાલુ છે. આ શું પહેર્યું?
દર્શન કરવા જવાના છે, દર્શન કરવા.
આ શું પહેર્યું?
જુગાડ વાળ નો વિના થાય.
અહીંયા છે ને 2 દિવસ બાબા જોડું છે.
બાબા જોડે આવ્યું એટલે મેં આ ઓઢી લીધું છું.
હા,
હા, હું
સવાર સવારમાં બધા પાછા કહુંબા પાણી પીવા જાય છે. કોટો ચડાવો. મળીએ તમને. હાલો.
અને મેં કીધું હું છે આંખ્યું ન ખુલે, ઓલા સીપન જેવું રહ્યું.
આમ આગળ એને કોથળીઓ ઉડી જાય, લાત કાઢીને જવું પડે. તો ગાઈઝ નીકળીએ છીએ, જોઈ મંદિરે જાય કે નહીં. બહુ વરસાદ છે, જો કે તમને દેખાડી દઉં. ધોધમાર વરસાદ વરસે. ઓહો, પવન પવન ક્યાં કબૂતર. હેલો,
આ પીઠ હાટું ઘોડિયું લીધું.
હાલો મેર ખંભે.
પીઠ હાટું ઘોડિયું, પીઠ હાટું ઘોડિયું લીધું.
ઓલું કોળીંડડું કહેવાય કે
આ પીઠ હાટું ઘોડિયું.
બા મૂક દે, મૂક દે હેઠું. કેટલામ દેવું ભાઈ?
હે, દેવાનું નથી, દેવાનું વસ્તુ ન હોય ભાઈ.
કેટલામ દેવું?
કાલ રાતે છે ને, કાલ રાતે થોડોક ડખો થઈ ગયો હતો
લીપમાં કોને?
જયદીપને. અરે
કોને
હા,
જયદીપને એમ હતું કે લાવતા નહીં.
સીધું નામ કઈ કોને ડખો છે તો એમ
હા, પણ તારું નામ તો મારો ભાઈ.
બીજું બીજું
જયદીપને ડખો એમ થયો હતો કે દીપક ભાઈ આવ્યો હતો Dwarka, તો પછી રાતે ને રાતે સમાધાન કરાવ્યું.
Dwarka.
ઘડીક તો એ રોવા મળ્યો. પછી મેં કીધું સાનો રે, મેં મારો રૂમાલ દીધો. પછી
Hello, anybody is there?
હા, પછી છે ને
હું આમ નામ નાખ્યો. ગાડી સ્ટાર્ટ કર, ગાડી સ્ટાર્ટ કર.
ગાડી સ્ટાર્ટ કર, ગાડી સ્ટાર્ટ કર ફટાફટ.
અરે મારો ઠેલા
ઉભા રે ઘડીક, આને બેહવા દે.
એ હેલો મારો સાંભળો ને રણુદાના રાજા. ફાઇનલી ગાઈસ હું કે ગાડીમાં પૂગી ગયા.
બહુ મહેનત પછી
પાણી ખાપતે ખાપતે
દ્વારકામાં ભાઈ 2 દિવસ ભારે વરસાદ.
થોડોક સાઈડમાં આવી જાઓ બાપા, ધીમે ધીમે હાલતા જો, હમું પાણી આવે.
સમાજ સેવક ભોળાભાઈ.
એ ધીમે ધીમે હાલતા રહેજો, હાથ પકડે હાલતા જાઓ, હાલતા જાઓ.
ઓલા ભાઈ દાંત કાઢે.
પીએસઆઈ જ લાગે.
હાલો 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 હાલો.
સિસોટી લઈ લેવી ભોળા. ખવરાઈ ગઈ સિસોટી.
હાલો હાલો દાદા સીતારામ. હાલો હાલો હાલો.
કોઈ
બંફાવે આગળ.
હવે તો તું કોઈ છે નહીં ડ્રાઈવર ને કે
ડ્રાઈવર ને જ કહું.
ડ્રાઈવર આંધળો કયો છે?
ડ્રાઈવર ને કે બહાર વાળા થોડો કે બહાર વાળા તો કઈ બીક નથી, બીક આયા છે.
ના ના, આંધળો તો નથી, અને અહીંયા ઓલું થાય ઝરમરિયા પડે છે.
હા,
જય ઠાકર બાપા. આ ધોધમાં બદલી થોડા આમાં એવા એમ ઈ તો દોડીએ નહીં. આવું લઈ લે એલા, રબલું લઈ લે એવું. પેલા ભાઈ બોલો, આ બદલી ગયા. અહીંયા નીચો વિધો.
અહીંથી ડાયરેક્ટ ઓ જવાના રસ્તે ડાયરેક્ટ અંદર વયો જાય.
હવે આમે
નીકળી ગયા છે દ્વારકાથી, મતલબ મંદિરે દર્શન બર્શન કરીને. બહુ વરસાદ છે, આખા પલ્લી ગયા.
પગ માથે લઈને આવજો.
કમ્પ્લેટ રેડી આવી ગયું.
હાલો
હા, ખુરશી ધ્રુજે કે ધ્રુવ ધ્રુજ
એટલે ભાઈ ખાવા જો ને હવે, એટલે ભૂખ લાગે.
ટીપા આવે, બંધ કર દે. થારને લઈ
A few moments later.
તારી ઓરડીન બીજી વેરણ રાત મારા વાલા, આવું તો ભીંજાય ચૂંદડી, નાવું તો તૂટે ને મારા.
બધાને બહુ શોખ હતો રોડ વસાડે રાસ લેવડો, રાસ લીધો. હવે બધા ધ્રુવ છે જો.
અમને માંડ ઉતારા હતા
માં નૌકા હતા પીઠો ને તો કઈ કામ નહીં, તો બધાનો ખાલી વિડીયો ઉતારવા હાટું તો પેલો બોલો. હા, જય ઠાકર. આને એવો બોલો તો ઓતાર આવ્યો
ભાઈ.
ગુજરાત.
લીવર બોમ્બ નહીં દેતો ભાઈ, આગળ ગાડી છે.
ખાલી થોડા પટા દે ભાઈ.
લ્યા પડી ગયું, ચાલુ છે ને, લ્યા પડી ગયું સાઈડમાં.
હા હા, ચાલુ છે.
આમ જોજે આગળ.
બ્રેક બ્રેક બ્રેક, ધીરે ધીરે બધા બોલો માં, નકર ગોતરાઈ જાય, ઘરે ભરાવી દે આગળ.
વે જોજે તું, વે ખાલ દે.
બ્રેક માર, બ્રેક માર.
આ એ થોથરાઈ ગયો દીપો.
થોથરાઈ જાય ને એક હારે હું લાડુ પાડો બધા એક જણો.
ઊંડો અહીંયા હોય હોય જવા દીધી. મેં ઓલો પાછો આવતો હતો.
થઈ ગયું.
હાલો ગાઈસ, તો અત્યારે પોરબંદર પહોંચી ગયા છે અને વરસાદ ફૂલ છે ને આ બધાને ઠંડી લાગી ગઈ છે. હું દીપકભાઈ, ટેડભાઈ.
અને હાથે થરેલા
રેસીપી
મુળાંગો કયો મુળાંગો?
આ કરી આવો છે.
ઘડી કા ઘડી કોઈ કઈ બોલતું
પાછું કેવું રે પીઠામાં કાંઈ સંભળાણું નથી.
પગા પગા.
તો ગાઈસ, આપણે ઉના બાજુ પૂગવા આવ્યા છીએ ને દીપકભાઈ ને ભોળાભાઈ ને રીલ ઉતારવી છે, એટલે હાટું તો અહીંયા કાકા કેવરાવ્યા હકાવા હાટું થઈને.
કઈ કા સગલા કઈ રહ્યું.
આમ વયો જાય ને.
આ બાજુ એ વચ્ચે મારે ઉતારવાની છે. કેમેરામેન કાકા કે તો ખોલું. કેવી ઉતારવાની છે?
હા, લઈ જાય.
રૂમાલ ને રૂમાલ તો હુકાવો તો ન્યારેક ન્યારેક. રેડી રેડી, ઈ ચાલુ કરજે, હું હમણાં કહું ત્યારે.
પડી ગયો ને
બોટલ લઈ
આ બોટલ દીપા, આ બોટલ નો હારો લાગે દીપા.
લઈ લે ને.
ઓલો બોટલ લઈ પીઠા ત્યાંથી.
આમો આમો દેવે આમો.
ડ્રાઈવર ને પાછું જવું થાય ગયું.
એટલે કડ ઉતરી જાહે.
અરે આપણું ડ્રાઇવિંગ તને ખબર થોડું છે.
હેન્ડ બ્રેક મારી.
તો ફાઇનલી ઉગવા આવ્યા છે હનુમાન દાદા મંદિર બધાનું, તો પીઠાભાઈ કહે કે દર્શન, હા દર્શન કરી લઈએ. પડતો નહીં, આલસ તો ખરો. ખેતર ન લેવું છે.
મંદિર કેટલા ટાઈમ અહીંયા આપણે જોયું, હનુમાન દાદા નીકળી કોઈ દી આવ્યા નથી. રાજુલા પૂગી ગયા હતા ને બબ્બાઈ આપણને લેવા આવ્યા છે. દ્વારકાથી બધા જાત્રા કરીને આવ્યા હતા. બબ્બાઈ પગે લાગવા હામયું કરવા આવ્યા.
આમ આમ
હાલો તો ઘેર જાય, મળીએ નવો વ્લોગ કરે. જો તમને ગમ્યો હોય તો
લાઈક કરજો, સબસ્ક્રાઇબ.
શકરપારા.